ઘણા સમયથી આપ લોકોને એક વાત હતી કે રાજલ ક્યાં છે, અને ફાઇનલી રાજલ આવી રહી છે. નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં બધા અશ્વ પ્રેમી મિત્રોનું ખૂબ હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી આમાં શું છે, જીવને વાલું પ્રાણી હોય એ આપણાથી દૂર થાય તો મજા ન આવે, પણ આજે રાજલ આવે છે. આપણે જોઈ આખી વાત તો મેં તમને કરી હતી, પણ આગળનું બતાવું. મસ્ત રીતે રાજલ જો ઓલા બે ઠેકડા ઠેકડા થાય, યશસ્વી દબાદબી બોલાવશે કદાચ લાગે એવું. તો ફરીથી આપણે આનંદ પ્રમોદ કરશું અને નવા રસ્તા હજી આપણે ગોતવાના બાકી હતા, પણ એક નાની એવી અડચણ મોટી બની અને રહી ગયું તો રહી ગયું. તો પેલા જ આરોટો લે એવું મને લાગે. જો હોય કે આ આપણા ઘરમાં કોણ નવું આવી ગયું, યોગી છે બેટા, મા દીકરી મળી લે ને. જગપ ચાલ, જો એને હક નહીં થાય હવે, ચાલ હલે જગ.
તો સરસ સવાર અને જો યશસ્વી, રાજલ, યોગી, યોગીની ફરિયાદ. આખી રાત એને બહુ ધમાલ મસ્તી કરી છે. અમારે અહીંયા દોયડાને આડો પાઇપ રાખવો પડ્યો. પાઇપ બાંધીને ગયો તો જો એ એને ખોલી નાખ્યો, કારણ કે એક વખત તો દાંતેથી આખો પાઇપ પકડીને ઉડાડ્યો હતો. આખી રાત એને ધમાચકડી કરી છે. હવે તકલીફ એ થઈ કે રાજલ અને યોગી બેયનો સ્વભાવ એક અને બે થઈ ગયા છે ભેગા, એટલે એ તકલીફ છે થોડીક. પણ એની રીતે જ એ ઠેકડા મારે ને ઉડાડે ને. ઘણા દિવાલમાં પાટા માર્યા ને અહીંયા ડેલામાં પાટા માર્યા. યોગી બેઠો. એટલે બધી સમસ્યાઓ. તડકો ભરપૂર આવી ગયો છે, ઠંડી અચાનક વધી ગઈ છે. અને યોગી જુઓ, રાજલ અને યશસ્વી. રાજલ અને યશસ્વીને ડીવોર્મિંગની ટ્રીટમેન્ટ કરેલી છે. મતલબ એમની એક પેસ્ટ આવે છે, એ પેસ્ટ આપણે ખવડાવેલી છે. માણસોની અંદર આપણે મેથી ને કારેલા ને એ પ્રકારનું શાક ખાય એટલે કુદરતી ડીવોર્મિંગ થઈ જાય. અને આની અંદર એવું કોઈ ઓપ્શન આવતો નથી. જોકે જોગાડની અંદર આપણે મેથીને એવું આપી શકીએ. તો મેં કીધું એમ જોગાડની અંદર તમે મેથી આપી શકો, સિંધાલું મીઠું છે જે હું આજે મૂકીશ. પછી એની સાથોસાથ બીજું હિમાલયા બત્તીસાનું પાવડર છે એ આપી શકો, કાળી જીરી નાખી શકો. તો ડીવોર્મિંગથી એમના શરીરની અંદર થોડોક ફેર પડે, કારણ કે સમજો એ કૃમિની અસર જે અઘરી રીતે થાય, કોલિક થવાની કદાચ શક્યતાઓ એનાથી રહેતી હોય, આપણને પાકી નથી ખબર, પણ વાત છે. તો એ બધી તકલીફોથી દૂર ખાસ આપણે આ ડીવોર્મિંગની એક પ્રોસેસ કરાવવી પડે. તો આ આ બધાની જે રાહ હતી કે રાજલ ક્યારે આવશે, તો આવી ગઈ છે અને સરસ રીતે ઊભી છે. જો રાજલ, એ બેટા, યોગી છે પાછા, યશસ્વી છે આગળ. તો આપ લોકો જે રીતે કહી રહ્યા છો, ફરીથી એક વખત નાની એવી વાત જણાવી દઉં કે યશસ્વી છે એની ઉંમર આઠ મહિના થઈ છે.
અને એક બે મિત્રોએ કીધું કે શોમાં તમે એને લઈને જાઓ. શોમાં લઈને જવામાં તો શું છે, કાંઈ વાંધો નથી, પણ હવે શો કઈ રીતે હાલે છે એ તો આપણને બધાને ખબર છે. એટલે એવું શોખથી લઈ જવું હોય ડિસ્પ્લેમાં તો લઈ જવાય, એમાં કંઈ ખોટું નથી. તો એ રીતેની આખી વાત છે. રાજલની ઉંમર પાકી નથી ખબર, પણ આઠ નવ વર્ષની આસપાસ હોવી જોઈએ. અને ગજાવર તો તમને ખબર છે સાડા ત્રણ વર્ષ, એટલે આવું છે. ચાલો આગળની વાતો કરીએ વિડીયોમાં. જો તો ઘણા સમયથી યોગીને સામાન કરો ને હકાલો તો આવ્યા છે આજે સવાર મિત્રો. તો રાજલ જેવું જ છે, પણ આપણે આગલું પાટામાં નહીં રહેતે, આયા બધી બાજુ પાટા. ઓલું વચ્ચેનું રહ્યું ને નીચે, એ થોડુંક આમ આગળ લઈ લ્યો જાજુ. હા બસ, એ જો એકવાર ચોટી ગયું ને પછી વાંધો નહીં આવે.
તારી બાજુ એમ થોડુંક રાખ. હા બરોબર બરોબર.
દડી આ બાજુથી આગળ લ્યો
ના એ ના બેટા,
ભાઈ, એમડી ભાઈ, આ બાજુથી દડી આગળ લ્યો. એ પાછું ત્યાં આવું કેમ, ઓલી બાજુ હાથ નાખીને આમ લઈ લ્યો એમ.
વટો વટો.
આગળથી રેડી જ છે દડી, ખાલી હરખી. હા બસ, થોડીક આગળ લઈ લ્યો એમ. હા બસ બસ બસ,
નાય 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 ઘોડિયા. ના બેટા, ના બેટા, ના બેટા.
હરકી ગયો નીચેથી થોડુંક.
હમ લાય હું ઘોડી પકડી રાખું.
હમ આ સાઈડ આવતું રહ્યું.
લાય ટંગી લઈ.
તાર પગમાં આવું
આવો આવો, બસ થઈ ગયું. એ વધારે વહી ગયું ઓલી બાજુ, તમારી બાજુ લ્યો થોડુંક હજી.
હમ
હા રેડી રેડી. ઝેરબંધ એ આવી રહ્યો મારી આગળ. આ લ્યો
બસ બેટા બસ.
પેલા હે ને હું તંગ પકડી લઉં એટલે થેપડા મારે ને તો પાછો સામાન હરખો.
નીકળી બસ.
જો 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 આ
મનીષભાઈ
બસ બેટો.
એટલે આ અનુભવ છે ને ભાઈ, આ પેલા જોઈ લેવાય, પછી આ તમે કહેતા હતા યોગીને સામાન કરો, આમાં સામાન કરી તો એ આપણને ક્યાંક ઉડાડી દે. જો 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 આ બધું આ આ લોચાવાળું કામકાજ શું છે. આવા સામાન કેમ કરવો, અઘરું પડી જાય.
એમ એમને સામાન કરીને ચડી ગયા, સામાન વગર ચડી ગયા અત્યારે.
ને ઓલું જો નીચેનું ગાદલી જો હાવ તંગમાં આવી ગયું.
એ વાંધો નહીં આવે, એમાં થઈ ગયા હે.
એ અત્યારે કાંઈ નથી કરવું, એ ભલે તંગમાં
એ તો
એ થઈ ગયા.
કઈ બાજુ જવા દો?
ખેતરમાં જવું હોય તો ઓલી ઓલી બાજુ લઈ લો.
ખેતરમાં પેલા હાલે ઘોડી હળવે હળવે કરીને લઈ લે. હાલો મારો દીકરો હાલો.
તો મિત્રો જુઓ, આ પ્રકારના ઘોડાને આ બધી તકલીફ જાજી મારી હરી. એટલે હવે એને ખબર ન હોય ને તમે બેસી જાઓ ને ઝડપ રાખો ને ને ત્યારે ફટાફટ તમારે આયોજન કરી લેવું પડે, નકર આમાં આપણે જાજા હેરાન થાય. પાકા હવાર હોય એટલે વાંધો ન આવે. એમડી ભાઈ અમારે જબરજસ્ત.
એટલે આમાં બીજું આ પ્રકારના અશ્વને તમારે રેગ્યુલર સવારી આપો મહિનો દોઢ મહિનો તો તમારે મસ્ત થઈ જાય, કોઈ ચિંતા ન થાય. પણ રેગ્યુલર સવારી અને હાથ ફેરો કરવો એ ખૂબ જરૂરી છે. જે જે આ એને ન બેસવા દેવું, આ તે બધું એ કરે, પણ ભલે કરે. ખેતર એ રોટાવેટર મારેલું છે અને કોઈ બીજી વાવણી થાય એ પહેલાં <laughs> એક વખત ડાબલા ગુંજાવી દે.
દોડાવીને માથે ચડી
જો
ઓલી બાજુ તને ફાવે એ બાજુ એ એ મુકાણી એ મુકાણી એ એ એ એ તે હોકારો દે ભલે જાય.
તો મિત્રો યોગીને સવારીનો વિડિયાની તમારી બધાની ડિમાન્ડ છે એ હવે આજે આપણે પૂર્ણ કરી છે, કારણ કે નકર એ આપણને પૂર્ણ કરી નાખે એવું છે, હે ને? એટલે મજા આવે. હું અમુકને તો આ એમ થાય કે આવા જ ઘોડા રખાય. જો આ છે ને આપણા અસલ રાજલ જેવું જ છે, બેહવામાં એ લોચો કરે. એટલે આમ વ્યવસ્થિત અને પીચરી ગામ, આખું ગામનો ચોરો ને તમે જો મજા આવે. અસલ વ્યવસ્થિત રીતે ઝાડવા આ તે માતાજીનું મંદિર ઉપરમાં દૂરથી હતું, બહુ આપણે નજીક થાય અને વહેલા પહોંચીએ વળીએ. તકલીફ જ એ છે કે આગલો પગ જો લગાડી દે તો અઘરો, જો પાણ થોડુંક કરે વાંધો ન આવે.
ઉપડી જ જવાની વાત છે. બસ મિત્રો, આજે રાજલ અને યોગી, રાજલ આવીને યોગીની સવારી બંને એક વિડીયોની અંદર થઈ ગયું છે. તો હજી આ ધબાધબી જ બોલાવે છે, એટલે હજી આપણે હજી એક સવારીનો આનો વીડિયો આપણે જોઈશું પાછા જ્યારે ફ્રી થાય, હાવ નવરાઈશ હોય તૈયાર. એટલે એની રીતે છે જીવનમાં હાલવાનું, બધું ચાલવાનું.
ફાટી પડી એમડી.
એટલે આપણે એ રીતે તમે કહેતા હતા સવારી સવારી, તો આ સવારી લ્યો. બસ મળીશું નવા વિડીયોની સાથે, સરસ મજાની અનોખી વાતો સાથે અને આવા અશ્વપ્રેમ સાથે. મિત્રો આ રાત્રિનો સમય, રાત્રિનો વ્યૂ છે. જુઓ, રાજલ, યોગી અને યશસ્વી બેઠી છે નિરાતે સરસ રીતે. તો બેસવું એ અશ્વ માટે ખૂબ સારું કહેવાય, કારણ કે બેસે તો એ સરસ આરામ કરી શકે. કોઈ પણ પ્રાણી છે એ બેસે એ હિતાવહ છે. તો હવે એ જો ઊભી થઈ ગઈ કે હાલો થોડુંક ખાવાનું નાખી દઈ, થોડુંક ખાઈને વળી પાછા આરામ કરી. ઘણું ખાઈ લીધું છે આજે, કે આજે આખો દિવસ વાડીએ પસાર થયો અને આની જ સેવા ચાકરીમાં રહ્યા. અને ધીરે ધીરે પડદા બડદા બધું બંધ કરી અને એને આરામ આપીએ. મરઘી પણ ઉપર બેસી ગઈ છે અહીંયા, એ હુઈ ગઈ છે. આના પડદા બંધ થઈ ગયા, આનો બંધ કરી દે. આ રીતે આખા પડદા બંધ થઈ જાય એટલે ઠંડી લાગવાની કોઈ એને આવશ્યકતા રહે નહીં. પાછળથી પેક છે, પાછળ આપણે પડદા કરેલા છે, આવું બધું થાય. આ યશસ્વીને થોડુંક નાખી દે, બસ બસ. માત્ર ખા ખા કરે એના કરતાં આરામ સહિત ખાય એ વધારે રૂડું લાગે. તો આ પણ પડદો એક થોડોક નીકળી ગયો છે, એ રિપેર કરવો જોશે, કાલ કરી નાખશું. બાકી આવું સરસ થઈ જાય. દૂરથી હું તમને બતાવું તો આખું પેક થઈ જાય. મારો પડછાયો દેખાય તમને. જો ઠંડી લાગવાની કોઈ જ રે નહીં, સરસ પેક થઈ જાય, પવન કપાઈ જાય અને નીચે ગમાણ છે એની ઓથ મળી જાય અને હવે હુઈ જાય એટલે એને હાઈ ક્લાસ. તો આવો છે રાત્રિનો નજારો. બતક હુઈ ગયા છે, જો કુકડું વળીને કુકડાય હુઈ ગયા છે. એક મરઘી છે એ જાળવે ચડે, બાકીની અહીંયા જોયા રાખો વીડિયો. ધન્યવાદ.